ભારે વરસાદના કારણે વડોદરા શહેરમાં તારાજી સર્જાઈ છે, તો બીજી તરફ લોકો વરસાદના કારણે થયેલ નુકસાનીમાંથી માંડ માંડ બહાર આવી રહ્યા છે. તેવામાં વડોદરાના કરોડરજ્જુ સમાન વ્યાપારને પણ વરસાદના કારણે મોટો ફટકો પડ્યો છે. ગત મોડી રાત્રે વડોદરાના સિંધવાઈ માતા રોડ ઉપર પ્રતાપનગરમાં આવેલા ટીવીએસ કંપનીના દ્વિચક્રી વાહનના શોરૂમમાં આગ લાગતા વિસ્તારમાં ભારે અફરાતફરી સર્જાઈ હતી. બનાવની જાણ થતાં જ વડોદરા ફાયર વિભાગની દાંડિયા બજાર, જીઆઈડીસી, TP 30 સહિત એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી. જો કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા શોરૂમમાં રહેલી 250 જેટલી બાઇક, ઈવી બાઇક અને મોપેડ બળીને ખાખ થયા હતા. ફાયરના લાશ્કરો દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે 3 કલાકથી પણ વધુની ભારે જહેમત બાદ સમગ્ર આગ ઉપર કાબૂ મેળવાયો હતો. આગના બનાવમાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહત અનુભવી હતી, પરંતુ શોરૂમમાં લાગેલી આગના કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે.